જગદીશ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર થવા લાગી. જિગ્નેશ મેવાણીએ કીધું કે ભ્રષ્ટાચાર કરનારાઓના પટ્ટા ઉતરી જશે, તો હર્ષ સંઘવીના પેટમાં તેલ રેડાયું. આ પટ્ટા અને જગદીશ મેવાણીની, જગદીશભાઈ મહેતા અને જિગ્નેશ મેવાણીની વાતમાં એક સમાનતા છે કે સામાન્ય માણસ ગુંડાઓ, વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય, દારૂની ફરિયાદ લખાવા જાય, કોઈ એક્સિડન્ટ થઈ ગયું એની ફરિયાદ લખાવા જાય, સામાન્ય માણસ પોલીસ સ્ટેશન જાય તો એની એફઆઈઆર લખવામાં નથી આવતી. જગદીશ મહેતા સામે પંદર વર્ષ જૂની ઘટનાની અંદર ધડાધડ એફઆઈઆર લખાઈ ગઈ. એક લખાઈ ગઈ, બે લખાઈ ગઈ, ત્રણ લખાઈ ગઈ. અમેરિકાની પોલીસ કરતા પણ ઝડપથી આપણી પોલીસે કામ કરી બતાવ્યું. તો સત્તાની આ હદે ચાપલુસી કરનાર વ્યક્તિના પટ્ટા તો ઉતરવા જ જોઈએ, એમાં શું વાંધો છે? સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથાભારે માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ એફઆઈઆર નથી કરાવી શકતો. પોલીસ ઉલટાની સામી ફરિયાદો કરે છે. એક ગરીબ માણસની સાચી ફરિયાદ નથી લખાતી, પણ એક સાચા માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમ ન ઉતરવા જોઈએ? અને જિગ્નેશ મેવાણી એ તો કહે છે કે આવા જે ચાપલુસો છે, કેમ કે પટ્ટો, ઘણા મિત્રો એવું કીધું કે આ પટ્ટો મહેનતથી મળ્યો છે. દરેક વસ્તુ દુનિયામાં મિત્રો મહેનતથી જ મળે. ધારાસભ્ય મહેનતથી બની શકાય, પોલીસે મહેનતથી બની શકાય, ડ્રાઈવરે મહેનતથી બની શકાય, વેપારી, બધી જ વસ્તુ મહેનતથી થાય છે, કશું જ મફત નથી થવાનું. પણ મહેનતથી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો છે, ગળામાં ટોમીની જેમ પહેરવા નથી આપ્યો. જેણે પટ્ટો ગળામાં પહેરી લીધો છે ટોમી બની ગયા છે ભાજપના, એના પટ્ટા ઉતારી લેવાના છે. ગળા કમરનો પટ્ટો કમરે પહેરો, ટાઈટ ઉભા રહો, ટટ્ટાર ઉભા રહો, કરોડરજ્જુ ઉપર ઉભા રહો, છાતી કાઢીને ઉભા રહો, સિંઘમની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી. પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હર્ષ સંઘવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે, એમાં કઈ ખોટું નથી. ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો, અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર, બે એફઆઈઆર, પાંચ એફઆઈઆર ફટાફટ. તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય. અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે, કેમ નથી ઉતારવાના? અને જેણે ઈમાનદાર છે, જેણે કમરનો પટ્ટો કમર ઉપર પહેર્યો છે એને સેલ્યુટ છે, કડક સેલ્યુટ, કોઈ ટેન્શન નથી.